porbandar જિલ્લામાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. કોઈ પણ જાતના રાસાયણિક ખાતર વિના માત્ર પ્રાકૃતિક વસ્તુના ઉપયોગથી ખેતીની ઉપજ વધારી રહ્યા છે. ત્યારે ઠોયાણા ગામના એક ખેડૂતે આ મામલે પોતાનો અભિપ્રાય આપ્યો હતો.
મારું નામ લક્ષ્મણ રામ કેશવાલા, ગામ ઠોયાણા, તાલુકો રાણાવાવ, જિલ્લો porbandar. છેલ્લા તેર વર્ષથી ડીએપીની જગ્યાએ અમે ઉત્તમ ખાતર વાવીએ અને ઉત્પાદન ડીએપીની હારે જ આવે, કાંઈ ફેર પડ્યો નથી. ડીએપી બે હજાર અગિયારથી અમે વાવવાનું બંધ કર્યું નથી. બીજું કોઈ એક ઉત્તમ એક જ ખાતર વાવીએ, બીજા કોઈ ખાતરનો ઉપયોગ જ નથી કરતા અમે ગમે એ. અને દર વર્ષે અમે આમાં ત્રણ ઉત્પાદન લઈએ. માંડવી કાઢીને જીરું, પછી ધાણા હોય કે જીરું હોય, પછી પાછા મગ કે તલ, ગમે એ વાવેતર કરીએ. એ વાવેતરમાં ઉત્તમ સિવાય બીજું એકય ખાતર અમે ઉપયોગ કરતા નથી ને એનાથી ખેતરમાં કાંઈ નુકસાની નથી. અને ખેતરમાં અળસિયા તમને હાથી આંકો અગર તો આમાં નેદખોદ કરતા હોય તો એમાં અળસિયા જોવા મળે. જો ખર્ચ તો ઓછો થાય છે, રોગ પ્રતિકારક શક્તિ પણ મોલની વધારે હોય છે આ ખાતરમાં અને ઉત્પાદન સારું મળે છે. ઉત્પાદન કોઈ દી ઓછું થયું નથી.